નમસ્કાર દર્શક મિત્રો, એક ભારત ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. થરાદ તાલુકાના રાહ ગામની સીમમાં આવેલી રેલ નદી જીવિત બની. રાજસ્થાનમાં થયેલ ભારે વરસાદના કારણે થરાદ તાલુકાના રાહ ગામમાં સીમમાં આવેલા રેલ નદી પાણી આવતા રેલ નદી જીવિત બની હતી. આથી રેલ નદીનો પાણીનો પ્રવાહ આવી રહ્યો હોવાના સમાચાર મળતા લોકો રેલ નદી કાંઠે પાણીનો પ્રવાહ જોવા દોટ મૂકી હતી. બે હજાર સત્તરમાં આવેલી રેલ નદીના પાણીએ કેટલીક જગ્યાએ નુકસાન સર્જ્યું હતું, જેથી કાંઠે વસેલા ખેડૂતોમાં ફફડાટ મચ્યો હતો. ત્યારે પાણીના તળની સપાટી ઊંચી આવે તેને લઈ મોટાભાગે ખેડૂતોની ખુશી જોવા મળી હતી. તેથી પાણીના તળ ઊંચા આવે તેવી ખેડૂતોની આશા બંધાઈ છે. તેમજ નદીના પટ્ટામાં વસવાટ કરતા ખેડૂત ભાઈઓ તેમજ જિલ્લા કલેક્ટર દ્વારા સ્થળાંતર કરવાની અપીલ કરી હતી. રિપોર્ટર હમીભાઈ રાજપૂત, થરાદ.
અહીંયા રેલ નદીનું પાણી રાહ ખાતે આવી પહોંચ્યું છે. પરમાત્માની કૃપાથી અહીં લવજીરામ બાપજીના ખેતર અને માજીરાણા સમાજના ખેતર, જે દરગાહ બાપુ પરિવાર છે એમના ખેતરની વચ્ચેથી જે નહેર, કાચી નહેર, જે રેલ નદી પસાર થઈ રહી છે, ત્યાંથી આ પાણી આપ જોઈ શકો છો, ત્યાંથી પાણી પસાર થઈ રહ્યું છે. તો રાહ અને આજુબાજુના જે રેલ નદીના પટમાં જે રહેતા જે ગ્રામજનો છે એમને વિનંતી કે પોતપોતાની ચીજ વસ્તુ અને પોતાના ઘર પરિવારની સેફ્ટી સાથે સાવચેતી રાખે. એ રાહ ખાતે રેલ નદીનું પાણી આવી પહોંચ્યું છે, તો આપ સૌને વિનંતી છે બે હાથ જોડીને કે આપ સૌ ખૂબ સાવચેતી રાખજો. હજી પણ ઉપરવાટમાં પાણીનો બહુ પ્રવાહ ભારી છે, તો આપને જાણ કરવામાં આવે છે રાહ ગામ દ્વારા કે આપ સૌ સાવચેતી સાથે સુરક્ષિત રહેશો એવી આપને વિનંતી.
નદી વહે છે એનું નામ રેલ નદી છે. ધાનેરાથી અહીંયા સુધી વહે છે અને અહીંયાથી થરા થઈ, રાહ થઈ, લખાપુરા થઈ, કમાળી થઈ, ભુરિયા થઈ, દુધવા થઈ અને ઢીમા સુધી પહોંચે છે. સવારમાં સાત વાગે ધાનેરા ક્રોસ કરી દીધું હતું. અત્યારે આ હું ઊભો છું તે અરંટવા ગામ છે. અહીંયા આ નદી આવ્યાને એક કલાક જેવો સમય થયો છે. હજી પણ ધાનેરા સુધી એવું ને એવું પાણી આવે છે. માટે આગામી આઠથી દસ કલાક કે બાર કલાક સુધી આવી રીતે નદી વહેશે એવી શક્યતાઓ છે. જે વચ્ચે ગામડા આવે છે ખેડૂતોને અને પશુપાલકોને નમ્ર વિનંતી કે નીચાણવાળા ભાગમાં તમારું કંઈ જાનમાલનું કંઈ નુકસાન થાય એવું હોય તો એને ઉપર ખસેડી લેવા માટે વિનંતી છે. વચ્ચે આવતા લોકોને પણ વિનંતી કરું છું કે પાણીનો આવરો વધારે છે, માટે નીચાણવાળા ભાગમાં કોઈએ જવું નહીં. કાંઠે ઊભા રહીને દેખી શકે છે. નદી અંદર ઉતરીને જશે તો એમાં નુકસાન થવાનો પૂરેપૂરો ભય છે. આ પાણી આવવાથી ખેડૂતોને હાલના તબક્કે કોઈ નુકસાન નથી, કારણ કે ઉનાળુ પાક લઈ લીધો છે, ચોમાસું પાક હજી વાવ્યો નથી અને આ પાણીના લીધે, કાંપના લીધે ખેતી સમૃદ્ધ થાય છે, જળ સમૃદ્ધ થાય છે અને એનાથી ભૂગર્ભ ભૂગર્ભ જળ ઊંચા આવે છે, ખેતરમાં કાંપ પણ પથરાય છે. હાલના તબક્કે ખેડૂતોને કોઈ નુકસાન નથી, પણ સરકારી જે જાહેરાત આવી છે એ પ્રમાણે નદીના જે નીચાણવાળા ભાગમાં છે ન જવા માટે આપ સૌને વિનંતી કરવામાં આવે છે અને આગામી સમયમાં બાર કલાક સુધી નદી આવી રીતે વહેશે એવી પણ શક્યતાઓ રહેલી છે. માટે આપ સૌને આ નદીને સાવચેત રહીને દેખવા માટે વિનંતી કરવામાં આવે છે.